હોનાના એ થંભને રૂપાની વળી. બાપુ, હોનાના થંભ એટલે વેવાય વેલા. કોણ વેવાય વેલા? હામાં. અને રૂપાની વળ્યું એટલે વરને કન્યા. આ માંડવો બાપુ, આ આપ સંસ્કૃતિના ગીત બધા નાશ થતા જાય છે બાપુ. હું તો કાયમ કહીશ, અમે આજ છે ને કાલ નથી, પણ આપણી સંસ્કૃતિ તમે જાળવો દીકરીઓ, જેથી ખબર પડે કે આ આયર છે, આ કાઠી છે, આ ચારણ છે, આ મેર છે, આ દરબાર છે, રબારી છે, ભરવાડ છે. આપણા ગીત માથે ખબર પડી જાય બાપ. હવે આ કાંઈ રહ્યું નથી બાપ. સવારમાં ઉઠ્યા નથી, મોબાઈલ જોયો નથી, કેનો મેસેજ છે. હવે જેનો એને ભૂહડીઓ મૂકો ને, આ આપણે નો હોય દીકરીઓ. એમાં હું આવી ગયો માં. સવારમાં ઉઠો તો મોબાઈલમાં એવા ચિત્રો રાખો તમારા બાપ દાદા, આમાં મુરલીધરને રાખો, રાધા કૃષ્ણને રાખો, તમારો દી છે ને બાપ સુધરી જાય છે. કોઈ ધામે જવાની જરૂર નથી માં, આવા રાખો બાપ. તો મને ખૂબ મજો આવ્યો છે. રૂક્ષમણી વિવાહ છે બાપુ આજ, અને રૂક્ષમણીને પણ એક લાડ લડાવવા હોય તો એ પણ બાપુ લડાવશે. કારણ હવે આપણા મલકમાં માયાળુ માનવી, હે માયા મેલીને વયા જાય મોળા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હે હાલો હાલો ને આપણા મલકમાં. બાપ આહિરોને અને કેવા ગીતમાં હાલો. આપણા મલક મે ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, હે ઉતારા કરી ઘોડે સડજો મોળા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં. આ આપણા પરંપરાના ગીત છે બાપ, આ જાળવી રાખો સંસ્કૃતિ. આ વર્ણામવાળા છે, બહુ મોટા છે, પણ જ્યારે નવઘણનો જન્મ થયો ડિયાસના દીકરાનો, અને સુમલદેવ આપ જાણો છો બાપ, અનુમાનિતી રાણી હતી. અને આઈ ખોડિયારને જ્યારે છેલ્લે સંભર્યા, વાલબાઈને કીધું વડારણને કે બેટા હવે ઝેરનો કટોરો લેતી આવી, હવે મારે પી જાવ, કારણ કે હું અનુમાનિતી થઉં. 9 વર્ષ અને 9 દિવસ, એક ઘણ, એક વર્ષ એટલે એક ઘણ બાપુ, 9 9 વર્ષના ગોથા વયા ગયા. અને છેલ્લે ખોડિયારની યાદ કરી, તઈ ખોડિયારે કીધું તારા પાંગ તે બેઠી છો, તે મને યાદ કરી? તે યાદ કરી હોય તો સુમલદેવ હું ખોડિયાર આટલા વરહનો વીતવા દઉં, પણ તે મને યાદ જ નથી કરી. માં ક્યારે યાદ કરી? જ્યારે તે ઝેર લીધું તઈને કે હા માં, જાણ કરી દે જા, દીકરાનો જન્મ થયો ની જાણ કરી દીધી. આપ જાણો છો ત્યારે ચારણની જગદંબાયું નવઘણના પણ ગીત બોલે. શું કે છે? ખોડિયારનો દીધેલો સાતો કે હે ખોડિયારનો દીધેલો છે. ચારણની જગદંબાયું એના મંડી વધામણા દેવાની ગીત બોલવા. શું કે છે? એક જ લીટી કે ખમ્મા મારી ખોડિયાર માં, એવી ખમ્મા મારી ખોડિયાર માં, રાસે રમવાને આવજો. અને ગોવાળિયાના હાથમાં પિતળીઓ પાવો. આ આપણી પરંપરા. ગોવાળિયાના હાથમાં પિતળીઓ પાવો, વગાડે નવઘણ વીર, તમે રાસે રમવાને આવજો. આ બહુ મોટા છે, બહુ મોટા ગરબા છે, આ કોઈ જેમ તેમ નથી બાપ, પણ આ વરણામના છે. અત્યારે ભૂહડીઓ વાળી દીધો છે અનકડી. હું કાયમ કહું છું, દીકરા દીકરી બોલો તો આખું બોલજો, અડધું ન બોલશો માં, બહુ પાપ છે. કારણ કવિતા દીકરી છે, લખનાર બાપ છે. આનું નામાસણ વળવું જોઈએ, નામાસણ ન વાળો તો પાપ થાય છે. પણ સમય છે એટલે આપણો પરિવાર છે, મારું મોહાળ છે, આ ઉંમર છે મારી, એટલું હું આ બોલું છું માં, નકર બોલાય નહીં. ભાઈ મોગલની કૃપા છે તો હું બોલી શકું, નકર બોલાય નહીં. પણ હે આહીરો, હું તમને એટલું કહું છું, તમારે અહીંયા જનેતા છે ને, તમારી માં ખળ સ્વભાવના હોય કે ડાયા હોય, પણ સમજી લેજો એ પરીક્ષા તમારી મોગલ કરે. સમજી લેજો, તમારે મોગલ આવવાની જરૂર નથી બાપ. જનેતાની તમે સેવા કરો, મોગલ એમ કે હું એના ઘરે જાઉં છું. તમારા મા બાપની તમે સેવા કરો ને, મોગલ આવવાની જરૂર નથી. હે દીકરીઓ, એક દી તમે પણ સાસુઓ બનવાની છો બાપ.
એની સેવા કરો અને એ ફળ તમને મળે મળે ને મળે બાપ. કદાચ તમારા 10 પેઢીના પાપ હોય ને તો ભસ્મ કરી નાખે, કારણ કે મા બાપની સેવા આડી આવે છે. પણ જેને મા બાપને મહાજનવાડા મૂક્યા છે ને મોગલ, એને છે ને નરકમાં અધિકાર નથી રવા દેતી. મા તો મા છે બાપ. માના માટે કવિઓએ કલમ નીચી મૂકી દીધી છે બાપ. શું વાત કરી માં? પણ હું મોઢે મોઢે બોલું માં જ રે, મોઢે બોલું માં તા તો મારું હાચે નાનપણ હાંભરે. હે પછી આ મલક બધાની મજા હે મને કડવી લાગે. મા તો મા છે બાપ, અમૃતનો કૂપો છે. હે મિત્રો, તમે માને પગે લાગીને તમે જે નોકરીએ જતા હોય, મજૂરીએ ધંધે જતા હોય, માને પગે લાગીને જાઓ તો હું તમને છાતી ઠોકીને કહું છું, તમારો જિંદગીમાં એ આશીર્વાદ વાળ વાંકો જો વળવા દે તો હું ચારણ નામ કાઢી નાખું. અખતરો કરો, કરતા હશો. અને જેને માને નમીને આવેલા છે ને એને કોઈ ધામે જવાની જરૂર નથી. એ માં, મા તો મા છે બાપ. મા માટે કલમ નીચે મૂકી દીધી છે. મા પ્રિય વાલી છે બાપ. મા તો મા કે જેના ત્રાજવે તોલ તોળાય નહીં, એના ટાંકણે ઘાટ ઘડાય નહીં. આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં. આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું, પણ માના હૈયાને કોઈથી મૂલવાય નહીં. માના હૈયાને તમે પ્રણામ કરો, માના હૈયાને પ્રણામ કરો, એવા હૈયાને સાથે પ્રમાણ ધરો. માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. આ માં, મા તો મા છે. હે મિત્રો, તમારે અહીંયા જન્મ દેનાર ગલઢા મા બાપ બેઠા છે ને હું તો એમ કહું છું કે હે મોગલ, આ પરિવાર કેટલો ભાગ્યશાળી કે મા બાપની સેવા કરે છે. તમારે અહીંયા હું સતયુગ ભાળું છું, માવતરની સેવા કરો છો ને, અહીંયા મોગલ સતયુગ ભાળે છે, અહીંયા ભવાની ભાળે છે. આ ઘણા કહે છે બાર ગાવે દીવો. નહીં નહીં બાપુ, બાર ગાવે દીવો એ નથી. મા બાપની સેવા કરો એ દીવો, આથી મોટો દીવો હું ક્યાંય ભાળતો નથી. તે નોંધણી થાય છે કે બાપુ હમણાં હું કાલે બોલ્યો લાઈવમાં, એ હરિજન મેઘવાળ 1.5 વર્ષ ત્યાં લગ્ન, કાલ હું બોલ્યો તો લાઈવમાં, બાપુ આ બાજુનો જ હતો, વાગડ કોઈનો જ હતો, વાગડ કોઈનો મોરબી કોઈનો હતો, મેઘવાળનો દીકરો, 1.5 વર્ષ થયા બોલો પરણ્યો. એની ઘરવાળી ભણેલ ગણેલી છે થોડીક. એ કે તારા મા બાપને નોખા કરી નાખ. કે કા? એ કે મને આ નથી સ્વભાવ પોહાતો, કે આખો દી બોલ બોલ કરે છે ને મારે છૂટા છે. એના મા બાપથી પોતે છે ને, જોજો તમે, મા બાપથી સાનું રાખ્યું. એ કે આજ સુધરે કાલ સુધરે. બાપુ એ માણસ છે, એનું દાંપત્ય જીવનનો સુખ ભોગવ્યું એને તો વિચાર કરને ખબર પડી ગઈ, કદાચ જો આ મારા આના જો સંતાન થાય છે તો પછી કાલ મારું નામ બગાડે તો. મનોમની દીકરાએ આંટે લઈ લીધી, મેઘવાળના દીકરાએ. એને સમજાવવાનો જ પ્રયત્ન કર્યો કે હશે મા બાપ છે, એને હું ક્યાં મૂકું? એ કે નોખા રાખીને આવા છે ને તેમ છે. તમે વિચાર કરી લેજો બાપ, તમારી ચિંતા માં જાણી જાય હો, પણ જો જને તે આગળ હાંજે આવીને પૂછતા હોય તો, બાકી બહાર પગરખાનો ઘા કરીને માજા જાઓ એમ નહીં. જાઈને તમે પૂછવાનું, હાથ મૂકીને કહેશે કે બેટા તું કેમ ઝાંખો છો, કેમ બોલતો નથી દીકરા? તેથી માને એટલું કહેજો કે મા મને આમ છે, તેથી એ જનતા આશીર્વાદ આપશે ને તમારું દિલી કામ નહીં થાય ને ઘરે બેઠા મોગલ તમારું કામ કરી દેશે. હું તમને સાથી ઠોકીને કહું છું, મા બાપને પૂછો માં આ માં. પછી એને કીધું કે માં મને આવી રીતે છે. અરે બેટા કાંઈ વાંધો નહીં, નોખો થઈ જા. દીકરો રોઈ ગયો મા પાસે. મેઘવાળની વાત કરું છું, આ 4 દિવસ પહેલાની વાત કરું છું, 3 કે 4 દિવસની. પછી કે બાપુ મેં મનોમન વિચાર્યું કે જો હું કદાચ મા બાપને હું તર છોડું, નોખો રહું, અને કદાચ હું સુખી દુનિયાને હિસાબે કે ઘરના હિસાબે, પણ મને બાપુ એ ખબર પડી કે નરકમાં મને હક ન કરવા દે મોગલ. ઓકે, એ ઘરવાળીને છૂટાછેડા દઈ દીધા કે તારે રહેવું હોય રે ને કાંઈ મારે જરૂર નથી. અહીંયા છૂટાછેડા દઈ દીધા અને મા બાપને લઈને નોખો રહીએ છે. આજની તારીખમાં 3 દિવસ પહેલાંનો વાત કરું છું તમને. આવાય દીકરા આવે છે. આ અમારા માટે નશો. એ કે મને કહેવા નથી આવતો, પણ બધાય આવવાનો હોય. અને અમુક માવતર નહીં પાછું સાંભળવા દો, પણ ટક ટક અમુક તમારે ધ્યાન રાખવું, અત્યારની વહુને ટક ટક પાછું ઓછું કરવું. એ હું તમને કહું છું માં, એ જરીક ધ્યાન રાખજો. અમુક સ્વભાવ આવ્યા હોય ને બાપુ પછી એને કહું છું ધ્યાન રાખજો માં, અમુક પછી સ્વભાવ આપણો સુધારી નાખજો. આ ભાગવત છે ને એ બધું મારા ને તમારા ઉપર છે. આમાં આવે.